Surendranagar, Wadhwan, Joravarnagar, Ratanpar આ જોડિયા શહેરમાં પીજીવીસીએલના ધાંધ્યાથી લોકો હવે કંટાળ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે અડધી રાત્રે લોકોને વીજ કચેરીએ ફરિયાદો લઈને જવું પડે છે. ત્યારે રાત્રે એક વાગ્યે અનેક સોસાયટીના લોકો વીજ કચેરી પહોંચ્યા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો. જો કે વીજ કંપનીની ફરિયાદ માટેના ટેલિફોનો ઉપર કોઈ જવાબ આપતું નથી અને અંતે વીજળી કચેરીએ જઈ અને ઉગ્ર રજૂઆત કરે પણ કોણ સાંભળે? વોલ્ટેજના કારણે વીજ ઉપર કારણોને ગ્રાહકોના કિંમતી સામાન, એસી, કુલર, ટીવી જેવા સાધનો બગડી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં કાળઝાળ ગરમી હોય અને લાઇટ વહી જાય ત્યારે બીમાર વૃદ્ધો, બાળકોની હાલત કફોડી બનતી હોય છે. અડધી રાત્રે લોકોને ઉજાગરા કરવા પડતા હોય. જો વીજળી બિલ ના ભરો તો તરત જ વીજળી કાપવા વીજ તંત્ર આવી જાય, પણ જ્યારે ફરિયાદ હોય છે ત્યારે ગ્રાહકોની ફરિયાદ સાંભળવા માટે કોઈ તૈયાર નથી હોતું. વઢવાણ, સુરેન્દ્રનગર, જોરાનગર કચેરીએ વારંવાર લોકોને આ વીજળીથી કંટાળીને ફરિયાદો કરવી પડે છે, પણ વીજ કંપનીના ભ્રષ્ટાચારી અધિકારીઓ આ કોઈ જ વાત સાંભળવા તૈયાર નથી. કરોડો રૂપિયાની મેન્ટેનન્સના નામે કટકી થાય છે અને છતાં તંત્રના ઉપરના અધિકારીઓ આ અધિકારીઓના કાન ખેંચતા નથી, એટલે ગ્રાહકોનો વારો આવી જાય છે. નુકસાન પણ ગ્રાહકોને ભોગવવાનું અને મસમોટા બિલ પણ ગ્રાહકોને ભરવાના થાય છે. ત્યારે વઢવાણ, સુરેન્દ્રનગર અને રતનપર, જોરાનગર વિસ્તારમાં ગમે ત્યારે લાઇટ ચાલી જતી હોય છે. ગ્રાહકોને ફરિયાદ સાંભળવા માટે ટેલિફોન રખાય છે, પણ તેની હાલત ખરાબ છે, તો કર્મચારી કેવી રીતે ગ્રાહકોને જવાબો આપે છે?
સુરેન્દ્રનગરમાં અનેકવાર આ જીબીના પ્રશ્નને અમે અનેકવાર વિડીયો વાયરલ કરેલા છે અગાઉ પણ, અને અનેકવાર આ પબ્લિકમાં પ્રશ્ન છે જીબીના. કાયમી તમે જોવા મળે, રાતે એક વાગે બે વાગે આ ધાંધિયા હોય જ છે. કમ્પ્લેન નોંધાવા છતાંય કમ્પ્લેન લેતા નથી, અહીંયા ફોન ઉપાડતા નથી. તમે લાઈવ વિડીયોમાં દેખાડો, રાત્રે રાતે ત્રણ ત્રણ વાગે કે એક વાગે બે વાગે ગમે ત્યારે ફોન કરો, અહીંનો પ્રોબ્લેમ થાય તો આ લોકો ફોન ઉપાડતા નથી. આમની પાસે પૂરતા માણસો નથી, સ્ટાફ નથી, ફોન રિસીવ કરવા માટે પણ આમની પાસે માણસો નથી.
ફોન બિઝી
તમે જીબી ઓફિસમાં જોઈ શકો છો કે ઓફિસ ખાલી પડી છે, બરોબર? અહીંયા કોઈ કમ્પ્લેન નોંધવા માટે કોઈ હાજર હોતું નથી. આ ફોનના ડબલા પણ બંધ હોય, મોબાઈલ એ ઉપાડતા નથી અને રીંગું વાગે છે. આ લાઈવ આ પબ્લિક સામે તમે સુરેન્દ્રનગરનો રોષ જોઈ શકો છો.
કોઈ પણ ના ફોન ઉપાડતા નથી, એક પણ નો
અને બાજુમાં ઓલા ભાઈ સંતોષકારક જવાબ નથી દેતા. ઈ કહો કે જે રિસીવર માટે બેઠા સંતોષકારક જવાબ નથી દેતા.
એક પણ ના ફોન નથી ઉપાડતા.
આ તો બે શબ્દ સ્વિચ ઓફ દેખાડ.
હવે જો અત્યારે એ કોઈ ના ઉપાડતા.
અનેક માંદગી વાળા માણસો દવાખાનામાં પીડિત હોય એવા માણસો ઘરે ટ્રીટમેન્ટ ચાલતું હોય, ઓક્સિજન મશીન ચાલતા હોય, અત્યારે બંધ છે, એવા પણ પબ્લિક અહીંયા આવી રજૂઆત કરી છતાં આ પ્રશ્ન દૂર નથી થતો.
અહીંયા તે લક્ષ્મીનારાયણ પ્રજાપતિની બાજુમાં. તો યાર
લક્ષ્મીનારાયણ થી માંડીને બહુચર હોટલ સુધીનો આખો ટોટલી વિસ્તાર બધો બંધ છે.
બરોબર? અને આ બધા વિસ્તારમાં પ્રોબ્લેમ છે, તમે જોઈ શકો છો.
પ્રશ્ન નથી. કોઈ પણ દિવસ ચોમાસું હોય, શિયાળો હોય, ચોમાસું ઉનાળો હોય, કોઈ દિવસ ફોન ઉપાડતા જ નથી આ લોકો.
અરે સ્વિચ ઓફ હતો, સ્વિચ ઓફ એટલે હું આવ્યો.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ, હજી તો
ફોન સ્વિચ ઓફ રાખે છે.
તો
ચોમાસું બાકી છે.
બબે વાગે આવવાનું ખોટો લે.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ છે, હજી તો ચોમાસું બાકી છે.
એમને જવાબ લો, એમને જવાબ
એમને રાત્રે આપણે રાત્રે આપણે કોઈ દિવસ સુવાનું જ નહીં.
તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે સુરેન્દ્રનગરની હાલત કેવી કથળી છે. અને આમાં સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી, પણ સુરેન્દ્રનગરનો કોઈ જાતનો વિકાસ આજથી લગીન થયો નથી, થશે નહીં.
આપણે આખો દિવસના કંટાળા હોય.
આ તમે જોઈ શકો છો પબ્લિકમાં કે સુરેન્દ્રનગરની પબ્લિકને કેટલો રોષ છે.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.